અને અમે ગુણલા ગાવશું દિન રાત. નરસિંહપુરા પ્રાથમિક શાળા ગુજરાતમાં નામ રોશન કર્યું છે એવા બધા સ્ટાફ મિત્રો છે, પણ સૌ પ્રથમ ડાયટના પ્રાચાર્ય કનુભાઈ સાહેબ.
દેસુ દેસુ મેણી કેરા મોલ, ગુરુજી ઘેર આવો ને આ શેરી વળાવી.
સજ કરું ને ઘેર.
એવા વાયા ને વાદળ ઉમટ્યા.
વાયા ને વાદળ ઉમટ્યા.
એવા ગાયોના ગોવાળ રે મળવા આવો સુંદરવર સામળિયા.
તમે
તમે મારવાડિયા ભાણે ઘરે મળવા આવો સુંદરવર સામળિયા.
હે તમે મારવાડિયા ભાણેજ મળવા આવો સુંદર વર સામળિયા.
એવા વાયા ને વાદળ ઉમટ્યા.
એવા વાયા ને વાદળ ઉમટ્યા.
હે હે ગોકુળમાં ટહુક્યા મોર મળવા આવો સુંદરવર સામળિયા.
હે ગોકુળમાં ટહુક્યા મોર મળવા આવો સુંદર વર સામળિયા. શબરીબાઈ વાટો જોવે છે મારા રામની રે. વાટો જોવે છે મારા રામની
રે. શબરીબાઈ વાટો જોવે છે મારા રામની રે.
હે શબરીબાઈ વાટો જોવે છે મારા રામની
રે. વનમાં બાંધેલી નાની નાની ઝૂંપડી રે.
હે વનમાં બાંધેલી નાની નાની ઝૂંપડી રે.
વનમાં બાંધેલી નાની નાની ઝૂંપડી રે.
હે વનમાં બાંધેલી નાની નાની ઝૂંપડી રે.
હે પંપા સરોવરિયાની પાળ સવારી વાટો જોવે છે મારા રોમની રે.
હે શબરી વાટો જોવે છે મારા રામની રે.
સબરીને આખે આહુડાની ધાર સબરી વાટો જોવે છે મારા રામની
રે. શબરી વાટો જોવે છે મારા રામની
રે. શબરી બાઈ વાટો જોવે છે મારા રામની રે.
હે શબરીબાઈ વાટો જોવે છે મારા રામની રે.
એ કદી આવશે મારો રામ સબારી વાટો જોવે છે મારા રામની રે.
શબરી વાટો જોવે છે મારા રામની
રે. શબરીબાઈ વાટો જોવે છે મારા રામની રે.
શબરીબાઈ
આવ્યા રે.
એક દી રામને લક્ષ્મણ આવ્યા
રે. એક દિન રામને લક્ષ્મણ આવ્યા. સબરી વાટો જોવે છે મારા રામની
રે. શબરી વાટો જોવે છે મારા રામની
રે. શબરી વાટો જોવે છે મારા રામની રે.
શબરી વાટો જોવે છે મારા રામની
રે. રામચંદ્ર ભગવાન કી
જય. જોરદાર તાળીઓથી આપણે આ ભજનને વધાવીએ.
જય. તારે આત્માને ઓળખ્યા વિના રે, રામ રામા એ હરે રામા, એ લાખ ચોરાસી નહીં મટે હોજી.
તારે આત્માને ઓળખ્યા વિના રે,
લખ ચોરાસી નહીં મટે હોજી.
તારી બ્રહ્મણાને ભાગ્યા વિના રે ભવના ફેરા નહીં મટે હોજી.
તારી ભ્રમણાને ભાગ્યા વિના રે ભવના ફેરા નહીં ટળે હોજી.
એ મૂર્ખો ભજે નહીં ભગવાન રે હા. તારી આત્માને ઓળખ્યા વિના રે લગ સોરાસી. આયા કાગડો ને કોયલ રે રંગે રૂપે એ હે દીએ તો એની વાણી થકી ઓળખાય રે હાજી. તારે આત્માને ઓળખ્યા. હંસલો રે રંગે રૂપે એક છે હોજી. જય સંતરાણી. હા, મારી નરસિંહપુરા પ્રાથમિક શાળા, તાલુકો સંતરામપુર, જિલ્લો મહીસાગર. હા, મારું ડાયટ સંતરામપુર. હા, સર્વ.
એવા ગુરુના પ્રતાપે રે ભાઈ મીરા બોલિયા. હા, રમેશ સાહેબ. એ દેજો અમને સંત ચરણમાં વાસ રે હા. તારી આત્માને ઓળખ્યા વિના રે લખ ચોરાસી નહીં મટે હોજી, નહીં મટે હોજી.